નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બીજી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
આજે વિશ્વ બિલાડી બચાવ દિવસ છે. બિલાડી ક્યારે ગંદી જોવા મળશે નહીં. પોતાના શરીરની સ્વચ્છતા બાબતે બિલાડી સજાગ હોય છે.
આજે વિશ્વ બિલાડી બચાવ દિવસ છે ત્યારે માનવજાત સાથે સદીઓથી જોડાયેલ આ પ્રાણી પ્રત્યે પ્રેમ, હૂંફ અને લાગણી સાથે તેના જતન વિશે જાગૃતિ લાવવાની જરૂર છે. ઓગણીસો ત્રેસઠમાં અઢાર ઓક્ટોબરના રોજ ફેલિસેટ અવકાશમાં જનાર પ્રથમ બિલાડી હતી અને તેને અવકાશમાં મૂકી અને માનવજાતને મોટી મદદ મળી હતી. લાખો વર્ષથી માનવ ઇતિહાસ સાથે જોડાયેલ બિલાડીને અંધશ્રદ્ધા સાથે બહુ જોડી દેવામાં આવી છે, જેમાં કાળી બિલાડી કે આડી ઉતરતી બિલાડી વિશે શુકન અને અપશુકન જોડાયેલા છે. બિલાડી આપણા જીવનમાં આનંદ લાવતી હોવાથી પ્રવર્તમાન સમયમાં તેને પાળવાનો ક્રેઝ વધુ જોવા મળે છે. બિલાડી આરામપ્રિય હોય છે. ઉંદરના વસ્તી નિયંત્રણ માટે તે શ્રેષ્ઠ કાર્ય કરીને માનવજાતિને મદદરૂપ થાય છે. બિલાડીને દૂધ પાવાથી તેને નુકસાન થાય છે. બિલાડીને અવાજ સાંભળવા માટે પોતાના કાનને એંસી ડિગ્રી ફેરવી શકે છે. બિલાડી શ્વાન કરતાં વધુ સારી રીતે સાંભળી શકે છે. તેના શરીરમાં ત્રીસથી વધુ સ્નાયુઓ છે જે તેને દિશા સૂચનમાં મદદ કરે છે. તે જુદા જુદા એકસોથી વધુ અવાજો કાઢી શકે છે. તમે રસ્તા જતા હો અને બિલાડી આડી ઉતરે તો તમને અપશુકન થાય છે, પણ આ એકમાત્ર અંધશ્રદ્ધા છે. કાળી બિલાડીની ઘણી બધી વિચિત્ર વાતો આ સમાજમાં પ્રસરેલી છે. આફ્રિકાના જંગલોમાં રણ બિલાડી કે રાની બિલાડી જોવા મળે છે. મધ્ય પૂર્વમાં જોવા મળતી બિલાડી જંગલી બિલાડી પણ કહેવાય છે. એક એવી વાર્તા પણ ચર્ચામાં છે કે વૈજ્ઞાનિકો દ્વારા એ સાબિત કરાયું છે કે બિલાડી પાળવાથી તેના માલિકને રક્તવાહિનીના રોગનું પ્રમાણ ઘટે છે અને પાળનાર માલિકને હૃદય રોગનું જોખમ ટળે છે, તેમજ કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર ઘટે છે. એક અભ્યાસમાં એ પણ જાણવા મળ્યું છે કે જેને બિલાડી પાળી હતી તેના પરિવારમાં બાળકોમાં એલર્જી બીમારી સાથે ફેફસાની બીમારીઓનો પણ સફળ સામનો કર્યો હતો. ડોમેસ્ટિક બિલાડી તમારું ભૌતિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રાખે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.